તો હું આજે બનાવી રહી છું સોજી ના પિઝ્ઝા. સોજી ના પિઝ્ઝા બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે, શિમલા મિર્ચ લઈ લીધું છે, ઓરેગાનો, પિઝા ટોપિંગ, દહીં, સોજી, ચીલી ફ્લેક્સ, ટામેટા અને ચીઝ લઈ લીધું છે. સોજીને બાઉલની અંદર એડ કરી દઈશું. એના પછી આપણે દહીંને એડ કરી દેવાનું છે. દહીં એડ થઈ જાય એના પછી આપણે ઝીણા સમારેલા ટામેટાને એડ કરી દઈશું. ટામેટા એડ થઈ જાય પછી શિમલા મિર્ચ એડ કરી દઈશું. હવે આપણે ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. જો તમે ઓછું સ્પાઇસી ખાતા હોય તો ચીલી ફ્લેક્સને સ્કીપ પણ કરી શકો છો. એના પછી આપણે ઓરેગાનો એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું પાણી નાખીને પાછું હલાવીને મિક્સ કરી લઈશું. આની અંદર ખાવાના સોડા કાં તો પછી ઈનોનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ખાવાના સોડા લીધા છે. તેની ઉપર પાણી નાખીને આપણે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. મેં એક પ્લેટ લઈ લીધી છે. પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું તેલથી. મેં અહીંયા તેલ લગાવી દીધું છે પ્લેટની અંદર. બધી જ જગ્યાએ સારી રીતે તેને ગ્રીસ કરી લઈશું અને બેટરને પ્લેટની અંદર એડ કરી દઈશું. હવે આપણે ઉપરથી પીઝા ટોપિંગ એડ કરી દઈશું અને આ રીતે પીઝા ટોપિંગ બધા જ બેટરની અંદર મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા પીઝા ટોપિંગ એડ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ચીલી ફ્લેક્સને એડ કરી દઈશું. તો અહીંયા ચીલી ફ્લેક્સ એડ થઈ જાય પછી આપણે ઓરેગાનો પણ એડ કરી દેવાનું છે. હવે આપણે ઓરેગાનો એડ કરી દઈશું અને હવે આપણે તેની ઉપર ચીઝ એડ કરી દઈશું. ચીઝમાં મેં અહીંયા ચીઝ સાદું ચીઝને છીણી લીધું છે. તમારી પાસે મોઝરેલા ચીઝ હોય તો તમે મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા બધી જ જગ્યાએ ચીઝ એડ થઈ ગયું છે. મેં ગેસ ઓન કરીને તેની ઉપર પેન મૂકી દીધું છે. તેની અંદર ગરમ પાણી ઉકળી ગયું છે. હવે આપણે તેની અંદર પ્લેટને મૂકી દઈશું. તો અહીંયા મેં પ્લેટ મૂકી દીધી છે અને 5થી 7 મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું અને લો ગેસની ફ્લેમ ઉપર તેને થવા દઈશું. તો અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા આપણા સોજી ના પિઝ્ઝા રેડી થઈ ગયા છે. ચપ્પુ નાખીને જોઈશું તો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળે છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને તેને ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય પછી પીઝા કટરથી તેને કટ કરી લઈશું અને અહીંયા આપણા સોજી ના પિઝ્ઝા રેડી થઈ ગયા છે. તો મેં અહીંયા એક સર્વ પ્લેટ લઈ લીધી છે. સર્વ પ્લેટની અંદર આપણે તેને સર્વ કરી દઈશું. તો તમે લોકો આ રેસીપી ટ્રાય કરો તો મને કમેન્ટ કરજો. તો અહીંયા સોજી ના પિઝ્ઝા એડ થઈ ગયા છે. તમને લોકોને મારી આ જૂની રેસીપી કેવી લાગી? સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બાય બાય.